રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ.
કર ભલા તો ભલા, એ ભાવના રાખજો, એ ભાવના રાખજો. સારું કરેલું હશે તો ભલું થશે.
એમ ભાવના રાખજો, એમ ભાવના રાખજો.
આ ધર્મની ધૂણી મહી બળશે બધા પાપો, બળશે બધા પાપો. કર્મની ધૂણી ધકશે એમાં પાપ બધા બળીને ભસ્મ થઈ જશે સાહેબ, પાપ બળી જશે.
બળશે બધા પાપો, બળશે બધા પાપો.
અરે આ દુઃખને આ દુઃખને દુનિયા મહી હારી જશો ના કોઈ, હારી જશો ના કોઈ.
રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ. રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ.
રૂડા કરજો.
રૂડા કરજો કામ.
જીવનમાં રૂડા કામ કરી ધર્મની ધૂણી, કર્મની ધૂણીની અંદર પાપ બધા બાળીને ભસ્મ કરી દઈએ. જો કર્મના ફળનું, કર્મનું ફળ જોઈતું હોય તો આજે દશરથ રાજાએ કહ્યું, બાપજી તો કર્મ કરાવો, શું કર્મ કરવું? બેટા તારે સંતાન જોઈતું હોય તો યજ્ઞ કરવો પડે, યજ્ઞ કર. તો બાપજી કરાવો ના. બોલે મારાથી ન થાય, એના માટે શૃંગી ઋષિને બોલાવવા પડે. એ શૃંગી ઋષિ આવશે અને શૃંગી ઋષિ તને યજ્ઞ કરાવશે. વશિષ્ઠજી કુલગોર છે, પોતાના કુળના ગોર છે વશિષ્ઠ બાપજી, પણ છતાંય વશિષ્ઠ ઋષિએ કહ્યું કે તારે ત્યાં પુત્રેષ્ટિ યજ્ઞ કરવો છે એ હું ન કરાવી શકું, એના માટે તો બીજાને બોલાવવા પડે. અને એ વશિષ્ઠ મહારાજે દશરથ રાજાએ કહ્યું કે બાપજી કોને બોલાવવા? બોલે તું ઘરે જા, વ્યવસ્થા હું કરી દઈશ. જે એની અંદર હાલે એમ હોય, જે કરી શકે એમ હોય એની વ્યવસ્થા હું કરીશ. અને ત્યારે વશિષ્ઠ બાપજીએ શૃંગી ઋષિને બોલાવ્યા છે. શૃંગી ઋષિ આવ્યા છે, આહુતિઓ આપી છે, અગ્નિ પ્રજ્વલિત કરી, સ્વાહાકારનો ધ્વનિ થયો અને આહુતિ આવી. ભગતિ સહિત મુનિ આહુતિ દીન હે, પ્રગટે અગ્નિ ચરુ કર લીન હે. અગ્નિનારાયણ ભગવાન પ્રગટ થાય છે અને એની અંદરથી એક ચરુ લઈને આવે છે અગ્નિનારાયણ ભગવાન. શૃંગી ઋષિને આપ્યો ચરુ, શૃંગી ઋષિએ વશિષ્ઠ બાપજીને આપ્યો, વશિષ્ઠજીએ ચરુ દશરથજીને આપ્યો અને દશરથ રાજાએ એ ચરુના ભાગ કરી અને ત્રણેય રાણીઓને ચરુ આપ્યા છે. અને ચરુના પ્રતાપે કરી ત્રણેય રાણીના ઉદરની અંદર ભગવાન શ્રી હરિના અંશ પધારે છે. અને ભગવાન ચૈત્ર મહિનાની નવમીના સમયે, નવમીના દિવસે મહારાજ દશરથને ત્યાં અવતરે છે. કૌશલ્યાના ઉદરેથી ભગવાન શ્રી હરિ સ્વયં રામ પધાર્યા છે. પછી તો ચારે ભાઈઓનો જન્મ થાય છે, ભરતજી, લખનલાલજી, શત્રુઘ્નજી મહારાજ. ચાર ભાઈઓનો જન્મ થયો, ચાર પારણિયા તૈયાર થયા અને અવધની અંદર આનંદ ઉત્સવ ઉજવવા લાગ્યો. દશરથ રાજાએ અનેક પ્રકારના દાન કર્મ, ધર્મ કર્મ, સદકર્મ કર્યા છે. પુત્રના જન્મ થયા છે ત્યારે દશરથ રાજાએ દાન આપ્યું છે. આપણા કુટુંબની અંદર જ્યારે દીકરાઓનો જન્મ થાય ને સાહેબ, ત્યારે દાન આપજો. આપણા વંશની અંદર જન્મતા સંતાનો એ આપણા પિતૃઓના આશીર્વાદથી જ જન્મે છે. અને એ કોઈ બે પક્ષમાંથી જ હોય, કાં તો માના પક્ષમાંથી હોય અને યા તો પિતાના પક્ષમાંથી હોય, એ જ પિતૃઓ આપણા વંશની અંદર આવે છે. આવો એક જગ્યાએ ઉલ્લેખ છે. ઘણી વખત આપણે ત્યાં છોકરાઓનો જન્મ થાય ને એટલે આપણે એમ કહીએ કે આ તો એના દાદા ઉપર ઉતરો. એ દાદા ઉપર ઉતરો નથી, દાદો પાછો આવ્યો છે વહુ નાથે ચા પીવા. હતો તેથી કોઈ દી ટાણે કરી ના દીધો, એટલે આ દાદાને પાછું આવવું પડ્યું. એ દાદો જ છે.
આપણા વંશની અંદર આવતા આત્માઓ એ પિતૃઓની કૃપાથી જ આવે છે. દશરથના જીવનમાં ચાર પુત્રો થયા અને આ પુત્રો જન્મે ત્યારે સાહેબ એટ એ ટાઈમ ખબર પડે કે બાળકનો જન્મ થયો અને એક ક્ષણની અંદર જે કઈ દાન અપાઈ જાય ને એ દાન અક્ષય બને છે. એટલે એના પુણ્યનો ક્યારેય નાશ નથી. પુત્ર જાતે વ્યતિપાતે દત્તમ ભવતી ચ અક્ષયમ. પુત્રનો જન્મ થાય ત્યારે અથવા તો વ્યતિપાત જેવો યોગ હોય ત્યારે જે કંઈ આપવામાં આવે એનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. પુત્ર જાતે વ્યતિપાતે દત્તમ ભવતી ચ અક્ષયમ. એટલે પુત્રોના જન્મ થાય ત્યારે કંઈક દાન આપજો તરત જ. ઘણા ઘણા કહે કે મારા બાળકનો જન્મ થાય તો પછી એમાં તો કઈ કરાય નહીં ને, એમાં સૂતક ન લાગે, ત્યાં થોડું દાન પુણ્ય કરાય. એટલે ખબર પડે કે આપણા કુટુંબની અંદર દીકરાનો જન્મ થયો છે, ત્યાંનો ફોન ચાલુ થઈ જાય, હમણાં ધૂપ દીવા કરતા નહીં, અગરબત્તીઓ કરતા નહીં, સૂતક આવ્યું. સાહેબ, બાળકોનો જન્મ થવાથી સૂતક એ તો બરાબર છે કે પવિત્રતાનો માહોલ રાખવાનો એટલા માટે છે, બાકી ધર્મ કર્મની અંદર એ કોઈ બાધારૂપ નથી. એ શબ્દને તમે છૂટો પાડો, સુતક, સુ એટલે સારી અને તક એટલે સમય. સદકર્મ કરવાનો, દાન પુણ્ય કરવાનો મને તમને પરમાત્માએ સારો અવસર આપ્યો, સારી તક આપી, એનું નામ સૂતક છે. અને આપણે બધું હંકેલીને મૂકી દીધું કે હવે એક વિધિ સુધી કોઈ કે દીવા કરતા નહીં, ભલે ભગવાન ધૂળ ખાય. કરો ત્યારે જ કરવાનું છે. ત્યારે કરો. વ્યતિપાત જેવો યોગ હોય ત્યારે કંઈક દાન પુણ્ય સદકર્મ કરો, અક્ષય બની જશે સાહેબ. એ કરો. આજે દશરથ રાજા જેવાએ પણ સુવર્ણની ગાયો મઢી અને ખરીઓ અને શિંગડાઓ સોનાના મઢી અને હજારો ગાયો દાનમાં આપી છે. પરમાનંદની પ્રાપ્તિ છે, અવધની અંદર આનંદ છે. કારણ કે આજ સુધી ભક્તો બધાએ નામ તો જપતા હતા, રામ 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 એ તો જપતા હતા, પણ આજે સ્વયં શ્રી હરિ નારાયણ આજે રામ બની અને અવધના આંગણે પધાર્યા છે. જેનું નામ એટલું મહાન હોય તો સાહેબ સાક્ષાત જે જગતનો નિયંતા આવે એની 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 મહાનતા કેટલી હોય? કોઈનું નામ દેવાથી મારા તમારા કામ પતી જતા હોય તો વ્યક્તિ રૂબરૂ જાય તો શું થાય?
આ એના જેવું છે કે પરમાત્માના નામથી જો મારો ને તમારો બેડો પાર થઈ જતો હોય તો સાક્ષાત જ્યાં જગતના નિયંતા પધારે ત્યાં પછી શું વાત કરવાની હોય? આજે દશરથની હાલત એ થઈ. ભક્તિ, ભજન, જ્ઞાન બધું હતું, પણ એ જ્ઞાનનો અધિષ્ઠાતૃ દેવ સ્વયં ભગવાન રામ આજે એની સન્મુખ ઉપસ્થિત થયા છે. અને આના સહારે જે રે બસ એ અમર બની જાય. કારણ અમૃત હૈ હરિ નામ જગત મેં. હરિનું નામ એ અમૃત સમાન છે. હા, અમૃત હૈ હરિ નામ જગત મેં, છોડ વિષય વિષ પીના ક્યા, હરિ નામ નહીં તો જીના ક્યા, હરિ નામ
નહીં તો જીના ક્યા.
હરિ નામ.